ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમમાં યોજાયું મહાકુંભનું પહેલું અમૃત સ્નાન. વિવિધ અખાડાઓના સાધુ સંતો તથા દેશ વિદેશથી આવેલા યાત્રીઓ સહિત લગભગ 3.5 કરોડ શ્રદ્ધાળુઓએ લગાવી આસ્થાની ડૂબકી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મિશન મોસમનો કર્યો શુભારંભ. આઈએમડી વિઝન 2046 ડોક્યુમેન્ટ કર્યો જાહેર. ભારતીય હવામાન વિભાગ આજે મનાવી રહ્યો છે તેનો 150મો સ્થાપના દિન. ભારતીય હવામાન વિભાગ આજે મનાવી રહ્યો છે તેનો 150મો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં તૈયાર થનારી અતિ આધુનિક સુવિધાઓથી સજ્જ રાજ્યની સૌથી મોટી પોલીસ લાઇન અને ઘાટલોડિયા પોલીસ સ્ટેશનનું કર્યું ખાતમુહૂર્ત. પોલીસ કર્મીઓને મળશે 2 BHK flat. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું, જમ્મુ કાશ્મીર પીઓકે વિના અધૂરું. સંરક્ષણ મંત્રીએ કહ્યું, પીઓકેમાં રહેતા લોકોને સન્માનજનક જીવનથી રાખવામાં આવી રહ્યા છે વંચિત. દિલ્હીના મુખ્યમંત્રી આતિશી સામે નોંધાઈ એફઆઈઆર. આતિશી પર ચૂંટણી કાર્ય માટે સરકારી વાહનનો ઉપયોગ કરવાનો આરોપ. દિલ્હીમાં વિધાનસભાની ચૂંટણીમાં તમામ રાજકીય પક્ષો લગાવી રહ્યા છે એડી ચોટીનું જોર. ભારત વિશે ફેસબુકના સંસ્થાપક માર્ક ઝુકરબર્ગની ભ્રામક ટિપ્પણીનો મામલો, સંસદીય સમિતિ મેટાને પાઠવશે તેડું. 20થી 24 જાન્યુઆરી વચ્ચે મેટાના પ્રતિનિધિઓને સંસદમાં બોલાવવામાં આવશે. આજથી દિલ્હીમાં ઇન્ડિયા ઓપન 2025 બેડમિન્ટનનો પ્રારંભ. પીવી સિંધુ અને લક્ષ્ય સેન સહિત ભારત તરફથી પડકાર રજૂ કરી રહ્યા છે 36 ખેલાડી. અમદાવાદ સહિત રાજ્યભરમાં ઉત્તરાયણ પર્વની થઈ ઉત્સાહપૂર્વક ઉજવણી. દિવસભર સારો પવન રહેતા પતંગ રસિકોએ મન ભરીને માણી પતંગ ચગાવવાની મજા. લોકોએ તલ, ગોળ, કપડાં અને અન્ય વસ્તુઓનું કર્યું દાન.